મકાઈ ઉપેડાની ચાલુ છે. આ તમે જોઈ શકો છો, આપણી દેશી મકાઈ છે જે આપણે ખરીદીએ, એમાં કચરો આપણે સાફ કરીએ છીએ. તમે જોઈ શકો છો, અહીંયા આપણે પંખો ચાલુ કરી નાખ્યો છે. આ જોઈ શકો છો, વિપુલભાઈ મકાઈ ઉપણી રહ્યા છે. એટલે આમાં ઝીણો ઝીણો કચરો બહુ છે, એટલે આપણે એને સાફ કરવા માટે ધાર મૂકીએ છીએ. એટલે આપણે આમાંથી હવામાંથી જે હોય ઝીણો કચરો જે ઉડી જાય છે. આ તમે જોઈ શકો છો, આપણી અહીં મકાઈ છે. વિપુલભાઈ ઉપણી રહ્યા છે. સુજીલભાઈ જેવો કચરો જે મોટો મોટો હોય એ ઉપર આવી જાય તો એને સાફ કરી રહ્યા છે. આપણે અહીંયાથી ભરી ભરીને દેતા આવીએ છીએ. તમે જોઈ શકો છો મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, આ જોઈ શકો છો, અહીંયા આપણે પંખો મૂક્યો છે. જોઈ શકો છો ભાઈ લોકો તમે, આપણું કામ એ લગાતાર જારી રહ્યું છે અને આપણે અહીંયા જોઈ શકો છો અલા બલા કલા કમેરીમાં ભરી ભરીને આપતા રહીએ છીએ. તમને બતાવું તો એવો આપણું કામ કેવી રીતે સારી રીતે ચાલી રહ્યું છે. મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, આ ખેડૂત માટે એક લાઈક આપી દઈએ. બહુ કેટલી મહેનતથી કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો તે આમ મકાઈને આપણે ધાર મૂકીએ છીએ, ઉપણવાનું કામ કરીએ છીએ. એ જોઈ શકો છો, વિપુલભાઈ ઉપણી રહ્યા છે ને સુજીલભાઈ કચરો કાઢી રહ્યા છે. આપણે પંખો અહીંયા ફરી રહ્યા છે અને આ રીતે અમે પવનમાં ધાર પર મૂકી શકાય છે. પણ હવે તો હલર આવી ગયા, પણ આ થોડીક છે એટલે આપણે પંખો છે એ આપણા કને હતો પહેલાંથી. આપણે કામ કરે છે, તમે જોઈ શકો છો. આ જોવો છો કેટલો કચરો નજર આવે છે ને આમાં તમે જોઈ શકો છો, એકદમ સાફ થઈ જાય છે. પણ અમારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, એક લાઈક આપી દેજો. આપણા ખેડૂત ભાઈ મિત્રો, ખેડૂત ભાઈ માટે એક લાઈક જરૂરી છે. તમે જોઈ શકો છો મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, આપણે મને એક જગ્યાથી નજારો બતાવવાની કોશિશ કરું તો આ તમે જોઈ શકો છો મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, સુજીતભાઈ ને વિપુલભાઈ બહુ સારી રીતે કામ કરી રહ્યા છે. આપણે પણ સારી રીતે કામ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો. આપણે અહીંયા એક વિડીયો અહીંયા રાખી દો એટલે સારી રીતે તમને કામ એક જગ્યાથી દેખાય. એવું કામ થઈ રહ્યું છે.
તમે જોઈ શકો છો મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, અહીંયા સારી રીતે કામ ચાલી રહ્યું છે અને આપણે પણ કામ કરી રહ્યા છીએ. મારા વાલા ખેડૂત ભાઈઓ, એક લાઈક આપી દીજો આ ખેડૂત ભાઈઓ માટે. તમે જોઈ શકો છો પંખો ચાલુ છે. હા, આપણા વાલા ખેડૂત ભાઈઓ મિત્રો, ઉપેણાનું ચાલુ કર્યો છે. આપણે એક અમારા ખેડૂત ભાઈ મિત્રો, તમે જોજો અમે કઈ રીતે કામ કરી રહ્યા છે.
હા, મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, જો તમે જોઈ શકો છો કઈ રીતે કામકાજ ચાલતું હતું. આપણે જરા કામ હતું એટલે આપણે એક જગ્યાએ સ્ટેન્ડ ઉપર રાખી દીધો હતો ફોન. તમે જોઈ શકો છો વિપુલભાઈ કેટલી મહેનતથી કામ. હા, તમે જોઈ શકો છો, જો વિપુલભાઈ કામ કરી રહ્યા છે, સુશીલભાઈ બોવારી રહ્યા છે, ઝાડુ પોચા કરે છે ને આ પાવડીથી કામ કચા કરે છે. ભાઈ, આપણે એક ઢગલો કરી લીધો છે, પછી આપણે માલ વધારે થઈ ગયો એટલે એક સાઈડમાં રાખી દીધો છે. પણ અહીંયાથી બહાર એવા કરે છે, આપણે અહીંયા બેઠા છે ક્યાં લ્યો. આ તમે જોઈ શકો છો કે દાણો આપણે અહીંયા બચાવીએ છીએ. અન્ન કહેવાય છે, અન્નને આપણે સાચવી રાખવું. આપણે જોઈએ, આપણે પંખો બંધ કરી નાખીએ, હમણાં એક સાઈડમાં રાખવાનો છે. આ જોઈ શકો છો, આપણે અહીંયા ડાયરેક્ટ કનેક્શન આપી દીધો હતો અહીંયાથી.
આ બાજુ લે. હમણાં આ જોઈ નાખવાનું હોય તારે, આ જો હમણાં.
તમે જોઈ શકો છો, આપણે વાયર કાઢી નાખ્યા છે.
આ બાજુ કઈ લે હજી?
આ તકલો કરું.
ઓલું તો આમ ઉડી ના આવે, આમ પીકું થઈ જવાનું તારે. હું તારે ગાંડા લે લે કરે, આમ લે લે.
ઉડીને આવે.
તે ગાય ખાય તો રાઈ લે તારે, આ ભલે.
આમ પાછું પનવાનું હે.
આ શું પણ?
આ જો.
હા ખેડૂત ભાઈ મિત્રો, આપણે જ્યાં ટાઈમ પાસ અહીંયા કરતા હતા એટલે પછી આપણે માઇક બંધ કરી નાખ્યો. તો આ તમે જોઈ શકો છો, આપણે ઢગલો કરવાનો છે એક સાઈડમાં આપણે અહીંયા. હા કિસાન ભાઈ મિત્રો, જુઓ ખેડૂત ભાઈ મિત્રો આવી મહેનત કરી રહ્યા છે, એ માટે તમે લાઈક આપી દો અને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ સૌને. આ તમે જોઈ શકો છો, આપણા ઘઉં અહીંયા સાઈડમાં કરી રહ્યા છીએ. આ જોઈ શકો છો મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, આપણે અહીંયા ઘઉં આખે આખા બધા જ ઉપેણવાના છે અને ધાર મૂકવાની છે, બધો કચરો સાફ કરવાનો છે.
મકાઈ છે.
આ જોઈ શકો છો, આપણી મકાઈ એકદમ સાફ અને એકદમ ફ્રેશ થઈ ગઈ છે. કોણ કોણ મકાઈના રોટલા ખાય છે આપણે જે કમેન્ટમાં જણાવજો મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો. બધા ઘણા ખરા તો રોટલી જ ખાતા હશે, પણ કોઈક મકાઈની રોટલો ખાતો હશે જેને ખબર હશે. હા મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, આપણે અહીંયા કામકાજ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. આપણે અહીંયા જરીક બોવાર કાઢી નાખીએ હવે. હા મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, એક લાઈક અને સબસ્ક્રાઈબ આપીને સારો એવો કમેન્ટ કરી નાખજો. હા તમે જોઈ શકો છો, એ ખેડૂત કા સોના. હા અને ખેડૂતનો સોનો કહેવાય મારા વાલા ભાઈઓ મિત્રો. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ કઈ રીતે આને સાચવી રહ્યા છે અને કઈ રીતે સાફ કરી રહ્યા છે. આ સાફ કરવાનું કારણ એ જ કે આના અંદર જીવાત ના પડી જાય, એકદમ સ્વચ્છ હોય તો. ઘણા બધા જીવાત પડી જાય છે આના અંદર, અને કે અનાજ કહેવાય છે. એક સારો એવો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો. હા તમે જોઈ શકો છો, આપણે અહીંયા ડીસી મોટર છે, આ પંખામાં રાખેલી છે. હા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ સૌને. આજના લાઈવમાં બસ આટલો જ. જય શ્રી કૃષ્ણ.